હા સાહેબ, આપનું નામ?
મારું નામ ઇકબાલ જજ છે. આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. રજૂઆતમાં એમ હતું કે ભચાઉ તાલુકાના નાની નાની ચિરાઈ ગામે ભૂમાફિયા દ્વારા સર્વે નંબર 455 ઉપર દબાણ કરી એના ઉપર ગેરકાયદેસર ગેરકાનૂની કામો થઈ રહ્યા છે. તે દબાણો ખુલ્લું કરવા માટે આજે કલેક્ટરશ્રીની રજૂઆત કરવા આવ્યા હતા. અને તેને સાથે આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છમાં બધી જગ્યાએ દબાણો ખાલી કરી રહ્યા છે, ડિમોલેશન ખાલી કરી રહ્યા છે. ત્યારે નાની નાની રેખડીઓ અને જે રોજના 400-500 કમાતા હોય બિચારા, 200-300 પોતાનું ઘરનું ગુજરાન ચલાવતા હોય તેવા લોકોને તમે ખાલી કરી શકતા હો, તે જે નાની ચિરાઈ છે તેના ઉપર સર્વે નંબર 455 ઉપર જે ભૂમાફિયાઓ છે, મોટા વગદાર લોકો છે, જેમાં કરોડોની જમીન છે, જેના ઉપર ગેરકાયદેસર રીતે કામો થઈ રહ્યા છે અને અગાઉ પણ એના અગાઉ દારૂના કેસો થયેલા છે, એ જમીનો ઉપર પકડાણા છે અને ખોટા ખોટા કામો થઈ રહ્યા છે, તેવા સર્વે નંબર ઉપર 455 ઉપર હજી સુધી દબાણ છે. એ દબાણ ખાલી કરવા માટે અમે રજૂઆત કરી છે કે ટૂંક સમયમાં એ જગ્યા ઉપર ખાલી કરવામાં નહીં આવે તો એના ઉપર ભૂખ હડતાલ કરવામાં આવશે. તેની તમામ જવાબદારી છે એ તંત્રની રહેશે. આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે કચ્છમાં તમે વિવિધ જગ્યાઓ ઉપર અને ખેડૂતોની જગ્યાઓ ઉપર જઈને પોલીસ પ્રશાસન દ્વારા આ થાંભલાઓ જે લગાવવામાં જે કંપનીનો સપોર્ટ કરી રહ્યા છો, તો આ જે જમીનો છે એ જમીનો તમને નથી દેખાતી, કારણ કે એ અમુક વિશેષ પ્રકારના વગદાર વ્યક્તિઓ છે તેના માટે ખાલી કરવામાં નથી આવી. કાયદો છે એ બધા માટે સરખું લાગુ પડે છે, ગરીબ માટે એટલો છે અને પૂંજીપતિઓ છે બધા માટે સરખો લાગુ પડે છે. તો માટે અમારી એક અરજ છે કે આવા જે ભૂમાફિયાઓ છે તે જમીનો દબાણ કરી રહ્યા છે એ દબાણ ખુલ્લી કરવામાં આવે.